ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારિકામાં બિરાજમાન હતા તે સમયે એ દ્વારિકામાં સત્રાજીત નામનો એક યાદવ રહેતો હતો. સત્રાજીત સ્વતનયામ કૃષ્ણાય કૃત કિલ્બિશઃ સ્યમંતકેન મણિના સ્વયં ઉદ્યમ્ય દત્તવાન. એ સત્રાજીત નામનો જે યાદવ હતો ને, એ ભગવાન સૂર્યનારાયણનો પરમ ભક્ત હતો. ભગવાન સૂર્યની નિષ્ઠાપૂર્વક સેવા કરે, પૂજા કરે અને આ સત્રાજીત યાદવની ભક્તિથી પ્રસન્ન થઈ સૂર્યનારાયણ ભગવાને આ સત્રાજીત યાદવને એક સ્યમંતક નામનો મણી આપેલો. આ મણી છે ને બહુ તેજસ્વી હતો. જે વ્યક્તિ આ મણી ધારણ કરે એ સૂર્ય જેવો ચમકવા લાગે. જ્યાં આ મણી હોય ત્યાં રોગ, દોષ, બીમારી કંઈ આવે નહીં, કોઈ કુદરતી આપત્તિ આવે નહીં. આ મણીમાં બીજી એક વિશેષતા એવી હતી કે આ સ્યમંતક મણી છે ને એ દરરોજ 8 ભાર સોનું આપતો. 8 ભાર સોનું છે આ મણીમાંથી પ્રગટ થાય. તો એક વખત આ સ્યમંતક મણીને પહેરી અને સત્રાજીત યાદવ દ્વારિકાની યાદવોની સભામાં આવ્યો. યાદવો બધાએ સત્રાજીતના સામું જોઈને આંખો ચોડતા રહી ગયા કે આવું તેજસ્વી કોણ આવ્યું? ધ્યાનથી જોયું તો ખબર પડી, અરે આ તો આપણો સત્રાજીત. બધા યાદવો પૂછવા લાગ્યા કે ભાઈ, તારું આવડું બધું તેજ કઈ રીતે વધી ગયું? એટલે સત્રાજીતે વાત કરી કે મારી પાસે આ સ્યમંતક નામનો મણી છે અને આ મણીના કારણે મને આ તેજની પ્રાપ્તિ થઈ. પછી મણીની જે જે ખાસિયત હતી, મણીમાં જે જે વિશેષતા હતી, આ બધી જ વાત સત્રાજીત યાદવે બધા યાદવોની સભામાં યાદવો વચ્ચે કરી. એટલે શ્રી કૃષ્ણ ભગવાને જરાક એમ જ હળવાશથી કહ્યું કે આ મણીમાં આટલી બધી વિશેષતા છે, મને આપો ને. સત્રાજીત કે નહીં નહીં, આ મણી મને મહાપ્રયાસે પ્રાપ્ત થયો ને એમ કેમ આપું કોઈને? ભગવાન કે અરે ભાઈ, હું તો મજાક કરું છું, તમારો મણી ભલે તમારી પાસે રહ્યો, મારે જોતો નથી, મારે ખાલી પારખું કરવું હતું તમે કેવા ઉદાર છો. ભગવાને ખાલી ખોટી હસી મજાકના ભાવથી મણી માંગ્યો. સત્રાજીત યાદવ મણી આપવાની ના પાડે. ભગવાન કે કઈ વાંધો નહીં, આપનો મણી આપને મુબારક. પછી એ સત્રાજીત પોતાના નિવાસસ્થાને ચાલ્યો ગયો. થોડાક દિવસો પછી એ સત્રાજીતનો એક નાનો ભાઈ હતો પ્રસેન. આ પ્રસેન સ્યમંતક મણીને ગળામાં પહેરીને વનમાં મૃગિયા ખેલવા ગયો, શિકાર કરવા ગયો. ગયો એ ગયો, પાછો વળીને આવ્યો નહીં. સત્રાજીત યાદવે તપાસ કરી, શોધખોળ કરી, પરંતુ પ્રસેનના કોઈ વાવડ મળે નહીં. પછી તો બીજા દિવસે યાદવોની નાત એકત્રિત કરી, યાદવોને બધાની સભા બોલાવી અને પછી વાત કરી કે ભાઈ, સ્યમંતક મણી છે ગુમ થઈ ગયો છે, 2 દિવસ થયા. મારો ભાઈ શિકાર કરવા માટે ગયેલો મૃગિયા ખેલવા અને 2 દિવસ થયા, હજુ સુધી એના કોઈ વાવડ નથી, નથી મણી મળતો કે નથી મારો ભાઈ મળતો. મને તેવું લાગે છે કે કોઈ કે મણી માટે થઈને મારા ભાઈનું અપહરણ કરી લીધું છે, કોકે સ્યમંતક મણી લઈ લીધો છે, કોકે ચોરી લીધો છે.
યાદવોમાં આ પ્રકારની ચર્ચા થઈ. જે મુખ્ય વડીલો આગેવાનો હતા એમણે સત્રાજીતને પૂછ્યું કે તને કોઈ ઉપર વેમ પડે છે, કોઈ ઉપર શક હોય એવું કંઈ ખરું? બીજા કોઈ તો નહીં, પણ આ શ્રી કૃષ્ણની નજર હતી મારા મણી ઉપર. થોડાક દિવસો પહેલા જ્યારે હું આ મણી પહેરીને આવેલો ને સભામાં, ત્યારે આ કૃષ્ણએ મારી પાસે મણી માંગેલો. અને નાનપણથી એને ચોરી કરવાની આદત તો છે, આપણે બધાએ જાણીએ. એ સત્રાજીતે બધાયની વચ્ચે આરોપ મૂક્યો ભગવાન શ્રી કૃષ્ણ ઉપર કે નક્કી આ શ્રી કૃષ્ણએ જ આ સ્યમંતક નામનો મણી ચોર્યો હશે. યાદવોની સભામાં ઠરાવ પસાર થયો. વડીલ બધા જ આગેવાન યાદવોએ નક્કી કર્યું કે આ બધા જ જે જે મણીની ચોરીની, મણી ગુમ થયાની જે પણ કંઈ બાબતો છે, આ બધી જ બાબતોને જોતા બધાયના શકનું નિશાન એક શ્રી કૃષ્ણ બને છે. અને બધા યાદવો પણ કહેવા લાગ્યા કે કનૈયા સાચું કે જે તે મણી નથી લીધો ને? શ્રી કૃષ્ણ ભગવાન ના પાડે છે કે ભાઈ મણી મેં નથી લીધો, મેં મણી માંગ્યો તો જરૂર સત્રાજીત પાસે, પણ ખાલી મજાકના ભાવથી, બાકી મણી મેં લીધો નથી. ભગવાન ના પાડે છે પણ યાદવો માનતા નથી. યાદવો કે અમને બીજું કંઈ હુજતું નથી અને મણીની ઉપર તમારી નજર હતી તો મણી નક્કી તમે જ લીધો હશે, અને તમે જો ન લીધો હોય મણી તો મણી શોધી આવી દો. જ્યાં સુધી મણી પુનઃ પ્રાપ્ત થશે નહીં, જ્યાં સુધી આ સ્યમંતક મણી છે પાછો નહીં મળે, ત્યાં સુધી તમને આ યાદવોની સભામાં પ્રવેશ નહીં મળે. અત્યારની ભાષામાં કહી તો બધા યાદવોએ ભગવાનને એ ટાણે નાત બારા કાઢ્યા કે જ્યાં સુધી મણી નહીં મળે ત્યાં સુધી તમારે અહીંયા અમારા ભેગું આવવાનું નહીં. વિચાર કરો, જે યાદવોને ભગવાને કંસના ત્રાસથી છોડાવ્યા, જે યાદવો માટે થઈને ભગવાને સોનાની દ્વારિકા નગરીનું નિર્માણ કર્યું, જે યાદવોને હોનાની નગરીમાં ભગવાને વસાવ્યા, અને એ જ બધા યાદવોએ ભગવાનને નાતબારા કાઢ્યા કે જ્યાં સુધી સ્યમંતક મણી ન મળે ત્યાં સુધી તમારે અહીંયા આ યાદવોની સભામાં નહીં બિરાજમાન થવાનું. આ જગતનો, દુનિયાનો, ભગવાનને પણ જગતે નથી છોડ્યા મહારાજ. પ્રાયઃ આ જ પ્રકારની જગતની છે એ વ્યવહારની વૃત્તિ રહી છે. તમે લોકો માટે ગમે એટલું કેમ ના કરો, પરંતુ જરાક પણ જો લોકોને વાંકવું પડે તો પછી એ સામે સંભળાવી દેતા કે પછી એની પ્રતિક્રિયા આપતા વાર નથી કરતા. બહુ ઓછા સમાજ સેવકોની નોંધ સમાજે લીધી છે મહારાજ. બાકી સમાજ ભાગ્યશાળી જીવોને જસની પાઘડી છે પહેરાવતું હોય છે. ભગવાન શ્રી કૃષ્ણને આ બધાએ નાત બારા કાઢ્યા, જ્યાં સુધી મણી મળે નહીં ત્યાં સુધી તમારે યાદવોની સભામાં નહીં આવવાનું. પછી તો શ્રી કૃષ્ણ ભગવાન પોતે મણીને શોધવા માટે ગયા.
જે વનમાં પ્રસેન શિકાર કરવા માટે ગયો તો એ વનમાં ભગવાન પોતાના કેટલાક સૈનિકોને સાથે લઈ ગયા અને દૂર દૂર સુધી વનમાં શોધખોળ કરી. તો વનમાં એક જગ્યાએ પ્રસેનનો મૃતદેહ દેખાણો. મરેલો પડ્યો તો પ્રસેન, શરીર આખું વેરવિખેર થઈ ગયેલું. ભગવાને દ્રશ્ય જોયું તો એવું લાગ્યું કે કોઈ જંગલી હિંસક સિંહે આ પ્રસેનને મારી નાખેલ છે. આજુબાજુમાં મણી શોધ્યો પણ મણી દેખાણો નહીં. ભગવાને વિચાર કર્યો કે આ જે પ્રાણીએ, જે જનાવરે આ પ્રસન્નને મારી નાખ્યો છે, એ જ જનાવર આ ચમકતા મણીને કંઈક ખાદ્ય પદાર્થ સમજીને સાથે લઈ ગયો છે. પછી ભગવાને આસપાસની બધી નિશાની જોઈ તો જે દિશામાં એ હિંસક સિંહના પગલા જતા હતા એ દિશા તરફ ભગવાન આગળ વધ્યા. તો આગળ એક બહુ મોટી ગુફા હતી, ગુફાની બારે એ સિંહનો મૃતદેહ પડેલો, સિંહ પણ મરેલો પડ્યો હતો. ભગવાને વિચાર કર્યો કે આ ગુફામાં કોઈક સિંહ કરતા પણ વધારે શક્તિશાળી પ્રાણી રહે છે અને આ ગુફામાં રહેવાવાળા એ જીવે આ સિંહને મારી અને મણી લઈ લીધેલ છે. હું આ ગુફાની અંદર જઈને તપાસ કરું. ભગવાન પોતાના સૈનિકોને કહે કે આ ગુફામાં કોઈ હિંસક પ્રાણી રહેતું લાગે છે, મારી સાથે તમારા લોકોના જીવને જોખમમાં નાખવું યોગ્ય નથી. તમે બધા ગુફાની બહાર ઊભા રહ્યો અને હું અંદર જઈને તપાસ કરી આવું શું હકીકત છે. શ્રી કૃષ્ણ ભગવાન એ ગુફાની અંદર પ્રવેશ્યા તો એ ગુફા હતી જામવંત નામના રીંછની. રામાયણમાં જે જામવંતજી હતા ને, એ જામવંતજીની આ ગુફા હતી. અને રીંછ બાળકો બધા સ્યમંતક મણીથી રમતા હતા. ભગવાન જેવા અંદર પ્રવેશ્યા એટલે પેલા બાળકો ભગવાનને જોતાની સાથે જ મંડ્યા ચીસા ચીસ કરવા. આ અવાજ સાંભળી અને જામવંત નામનો રીંછ ભયંકર ક્રોધ કરીને આવ્યો અને આવતા વેત જ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર હુમલો કરી દીધો. શ્રી કૃષ્ણ અને જામવાનજી આ બંને વચ્ચે ભયંકર ભીષણ યુદ્ધ થયું છે. જામવાન જે રીંછ છે એ કંઈ સામાન્ય નથી, બહુ શક્તિશાળી છે, બુદ્ધિશાળી છે. જેવી રીતે રામાયણમાં રાવણની સેનામાં કુંભકર્ણ બધાયથી મોટો હતો ને, શરીરમાં કદ કાઠી બળ બધી રીતે બહુ ઊંચાઈ હતી, બહુ હાઈટ હતી કે લોકો જોઈને ડરી જાય, બી જાય. તો જે રીતે રાવણના સૈન્યમાં કુંભકર્ણ બધાયથી મોટો હતો, એવી રીતે ભગવાન રામના સૈન્યમાં આ જામવાનજી બધાયથી મોટા હતા. બહુ શક્તિશાળી હતા, બહુ શક્તિશાળી અને બુદ્ધિશાળી પણ એવા. ભગવાન રામના એમણે ઘણા બધા કાર્યો સિદ્ધ કર્યા. શ્રી હનુમાનજી મહારાજને પણ લંકા સીતાજીને શોધવા જવા માટે થઈ એમણે જ પ્રેરિત કર્યા.
કે તમે બળવાન છો, તમે જઈ શકશો. જ્યારે સુગ્રીવે આજ્ઞા કરીને કે સીતાજીને શોધી આવો, આટલો અમુક સમય નિશ્ચિત આપ્યો કે આટલા સમય સુધીમાં ન શોધી આવ્યા તો પછી બધાને મૃત્યુદંડ મળશે. વાનરોએ ચારે બાજુ શોધખોળ કરી, સીતાજીના કોઈ સમાચાર નહીં. ફરતા ફરતા વાનરો પહોંચ્યા દક્ષિણના દરિયા કિનારે અને ત્યાં સમાચાર મળ્યા કે આ દરિયાની પેલે પાર લંકા નામની એક નગરી છે અને ત્યાં રહેવાવાળો રાવણ સીતાજીનું અપહરણ કરી ગયો છે. હવે દરિયો ઓળંગીને સામે લંકામાં કોણ જાય તપાસ કરવા? એટલે બધાએ પોતપોતાના મંતવ્યો આપવા લાગ્યા, બધાએ વિચાર કરવા લાગ્યા કે શું કરવું, કેમ કરવું. એમાં જામવાનજી કહે છે કે આ દરિયાની ઓળંગી તો જાઉં, પણ હવે મારી ઉંમર થઈ છે. એ સમયમાં એ વયોવૃદ્ધ હતા, વડીલ હતા. ઓળંગી તો જાઉં પણ પછી કઈ નક્કી નહીં પાછું વળાય કે ન, બાકી હું સામર્થ્ય હતું એમના જામવાનજીમાં. ત્રણ વ્યક્તિઓ એવા સામર્થવાન હતા કે જે દરિયો ઓળંગી જાય. એક હનુમાનજી, એક અંગદજી, વાલીનો પુત્ર અંગદ. અંગદે કહેલું કે હું એ જઈશ, પરંતુ રાવણનો એક દીકરો છે અક્ષય કુમાર, એ મારો દુશ્મન છે અને મારા કરતા થોડોક શક્તિશાળી છે. હું ત્યાં જઈશ ને તો એ મને મારી નાખશે, એટલે પાછો નહીં આવે, બાકી પહોંચી તો જઈશ લંકામાં. તો પછી હનુમાનજીને તૈયાર કર્યા જામવાનજી, અને હનુમાનજી તૈયાર થયા ને ત્યારે અંગદજીએ કીધું કે તમે ત્યાં જાઓ, પણ હવે આ વખતે ઓલા અક્ષયના કારણે હું ભગવાન રામનું કાર્ય પાર નથી પાડી શકતો. તમે જઈને બીજું કંઈ કાર્ય ત્યાં કરો કે ન કરો, પણ રાવણના દીકરા અક્ષય કુમારને મારતા આવજો. અને પછી હનુમાનજી જ્યારે ગયા ને સીતાજીને શોધવા, ત્યારે રાવણનો એક દીકરો અક્ષય કુમાર અશોક વાટિકામાં હનુમાનજીને પકડવા માટે આવે છે, ત્યારે હનુમાનજી એને યમ સદન પહોંચાડી દે છે. તો આ જામવાનજી છે બહુ શક્તિશાળી હતા. સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ ત્રણેય યુગમાં એમની ઉપસ્થિતિ છે. સતયુગમાં જ્યારે ભગવાનનો વામન અવતાર થયો ને, બલિરાજાને ત્યાં ભગવાન જ્યારે ગયા ને ત્રણ ડગલા જમીન માપવા માંગવા, તો ત્યાં એ બલિરાજાના યજ્ઞના સ્થાન ઉપર પણ જામવાનજી હાજર હતા. અને એવો પુરાણોમાં ઉલ્લેખ છે, પુરાણોમાં એવી કથા છે કે જે સમયે ભગવાને બલિરાજાની એ ત્રણ ડગલા જમીન માપવા માટેથી વિરાટ રૂપ ધારણ કર્યું અને પેલું ડગલું આકાશમાં જવા દીધું ને, ત્યાં સુધીમાં જામવાનજીએ દોડી અને ભગવાનની પ્રદક્ષિણા કરી લીધેલી. એટલે તે સમયે પણ જામવાનજી હતા. જામવાનજી કે ભગવાન તમે ક્યારે મળશો અને જ્યારે તમે મળશો ત્યારે હું તમને કઈ રીતે ઓળખીશ? એટલે ભગવાન કહે જ્યારે હવે મારો બીજો જન્મ થશે ને ત્યારે આપણે બે મળીશું, અને જ્યારે પ્રથમ વખત આપણે મળશું ને ત્યારે આપણા બે વચ્ચે યુદ્ધ થશે. જામવાનજી તમે બહુ શક્તિશાળી છો, યુદ્ધમાં કોઈ તમને પરાસ્ત કરી શકે એમ છે નહીં, પરંતુ જેની સાથે યુદ્ધ કરતા કરતા તમે થાકી જાઓ ને, સમજી લેજો કે એ હું જ છું. અને પછી એ દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્યમંતક મણીને શોધતા શોધતા જામવાનની ગુફામાં પ્રવેશ્યા. ભગવાનને જોતાની સાથે જ જામવાને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર હુમલો કરી દીધો અને બે વચ્ચે ભયંકર યુદ્ધ થયું. 27 દિવસ સુધી યુદ્ધ હાલ્યું. શ્રી કૃષ્ણ અને જામવાનજી 27 દિવસ સુધી બાજ્યા, બથમ બથ આવ્યા અને પછી છેવટે જામવાનજી થાક્યા અને જેવા થાક્યા તેરું ભગવાનનું વચન યાદ આવ્યું. ભગવાને કહેલું કે જેની સામે યુદ્ધ કરતા થાકો સમજી લેજો એ હું છું. જામવાનજી ભગવાનને ઓળખી ગયા અને પછી તો ચરણોમાં ઢળી પડ્યા. ભગવાનનું આવવાનું આગમન પૂછ્યું, પ્રભુ અહીં અત્યારે આ સમય? એટલે કૃષ્ણ ભગવાને વાત કરી કે સ્યમંતક નામનો મણી છે એ દ્વારિકામાંથી ગુમ થઈ ગયો છે અને એ મણીને શોધવા માટે થઈને આવ્યો છું. એ મણી તમારી પાસે છે, કૃપા કરીએ સ્યમંતક મણી મને આપી દો. જામવાનજી કે મહારાજ મણી તો આપી દઉં, કંઈ વાંધો નથી, પણ એ સ્યમંતક મણી છે ને મેં મારી દીકરીને દઈ દીધો છે. હવે દીકરીને કંઈ આપેલું હોય તો દીકરી પાસેથી પાછું લેવાય નહીં. તો ભગવાન કે હવે કેમ કરશું, મણી તો મારે જોઈએ. તો જામવાન કે કામ કરો ને, મારી દીકરીને તમે લેતા જાઓ ને. એ જામવાનની એક કન્યા હતી જાંબુવતી. એ જાંબુવતી સાથે ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ કરાવડાવ્યા જામવાનજીએ. અને પછી જાંબુવતીજી એ પોતે રીંછ કન્યા હતા, રીંછ જેવો એમનો દેહ હતો. રૂકમણી દેવીને પરણીને ભગવાન દ્વારિકામાં ગયા ત્યારે તો દ્વારિકાવાળાએ ભગવાનની આરતી ઉતારી, પણ આ રીંછણીને રીંછ કન્યાને લઈને જાય દ્વારિકામાં તો ભાગાભાગી થઈ જાય. ભગવાન વિચાર કરે કે આ જાંબુવતીજીને લઈ કઈ રીતે જવા દ્વારિકામાં. પછી એક બહુ મોટો ટોપલો લીધો, એ ટોપલામાં બિરાજમાન કર્યા જાંબુવતીજીને અને છુપાઈને કોઈને ખબર પડે નહીં એમ ગુપચુપ રીતે દ્વારિકામાં લઈ આવ્યા. સીધા ગયા પોતાના મહેલમાં, રૂકમણી દેવીના કક્ષમાં જઈને રાખ્યો ટોપલો, કાલો દેવી તમારા માટે એક ભેટ લઈ આવ્યો છું. રૂકમણી દેવીએ જ્યાં ટોપલો ખોલ્યો ત્યાં અંદરથી જાંબુવતીજી પ્રગટ થયા. રીંછ કન્યા પ્રગટ થઈને જોઈને રૂકમણી દેવી ગભરાઈ ગયા. રૂકમણી દેવી જેવા ભાગવા ગયા ને ત્યાં જાંબુવતીજીએ સ્પર્શ કરી લીધો રૂકમણી દેવીનો, અને જેવો રૂકમણી દેવીનો સ્પર્શ થયો એટલે જાંબુવતીજીનો જે રીંછ કન્યા સ્વરૂપેનો દેહ હતો એ શમી ગયો અને એની જગ્યાએ અત્યંત દિવ્ય તેજસ્વી સૌંદર્યની એમને પ્રાપ્તિ થઈ ગઈ. એ અત્યંત તેજસ્વી થઈ ગયા જાંબુવતીજી છે. રૂકમણી દેવી છે એ સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે. માણસના જીવનમાં લક્ષ્મીનો સ્પર્શ થઈ જાય ને એટલે ગમે એવો લાગતો હોય પણ લક્ષ્મીનો સ્પર્શ થાય એટલે રૂડો રૂપાળો દેખાવા માંડી જાય. હાવ નકામો માણસ હોય પણ લક્ષ્મીનો સ્પર્શ થઈ ગયો ને, પૈસાનો સ્પર્શ થઈ ગયો એટલે એના જેવું કોઈ દેખાવડું નહીં, એના જેવું કોઈ સારું માણસ નહીં, એના જેવું કોઈ બુદ્ધિશાળી નહીં. હાવ અકલમઠો હોય પણ પૈસાવાળો હોય એટલે બુદ્ધિશાળી. લક્ષ્મીના સ્પર્શમાં બહુ જાદુ છે મહારાજ. લક્ષ્મીનો સ્પર્શ છે આખે આખું જીવન બદલાવી નાખે, દ્રષ્ટિ બદલાવી નાખે લોકોની. માણસ સજ્જન વ્યક્તિઓ પણ બિચારાને લક્ષ્મીનો સ્પર્શ ના થયો હોય તો એની વાત કોઈ સાંભળે નહીં. અને ખબર છે કે હા વકલ વગરનો છે, ખોટી સલાહ જ દેશે, પણ પૈસાવાળો છે ને એટલે આપણે જ્યાં જરૂર પડે ત્યાં સૌથી પહેલા પહોંચી જાય એને ત્યાં સલાહ લેવા માટે થઈને, પૂછવા કાચવા માટે થઈને.
લક્ષ્મીના સ્પર્શમાં બહુ બધો જાદુ છે. રૂકમણી દેવી સ્પર્શ કર્યો જાંબુવતીજીને, જાંબુવતીજી છે એ સૌંદર્યવતી સ્ત્રી બની ગયા. પછી તો ભગવાને યાદવોની સભા એકત્રિત કરી અને બધા યાદવોની વચ્ચે જે ઘટના ઘટેલી બધી વાત કરી અને સ્યમંતક મણી બધા એના વચ્ચે દીધો સત્રાજીતના હાથમાં કે હાલો ભાઈ, આ સ્યમંતક મણી છે, મેં લીધો ન હતો. જે ઘટના ઘટેલી બધી વાત કરી. પછી તો યાદવો બધા સત્રાજીતને ઠપકો દેવા માંડ્યા કે તે ભગવાન ઉપર જોયા વિચાર્યા વગર આરોપ નાખી દીધો, તારા લીધે ભગવાનને કેટલી બધી તકલીફ વેઠવી પડી. જે જોઈએ ઠપકો આપે. સત્રાજીત વિચાર કરે કે હું એ ભગવાનની સાથે કંઈક સંબંધ જોડી લઉં, નહીં તો આ લોકો દ્વારિકામાં મને રહેવા નહીં દે. એટલે સત્રાજીત યાદવની એક દીકરી હતી જેનું નામ હતું સત્યભામા. આ બધાએ ઠપકો દેતા હતા કે તારા લીધે ભગવાનને તકલીફ પડી, તકલીફ પડી. સત્રાજીત કે હું જો ભગવાનનો સસરો થઈ જઈશ ને તો મને કોઈ કાંઈ કહેશે નહીં. એટલે શ્રી કૃષ્ણ ભગવાનની સાથે સત્રાજીત યાદવે પોતાની કન્યા સત્યભામાના વિવાહ કર્યા અને સ્યમંતક મણી તે કન્યાદાનમાં ભેટ ધર્યો ભગવાનને, લ્યો પ્રભુ, આ સ્યમંતક મણી તમે રાખો. ભગવાન કે તમારી કન્યા હું સ્વીકારું છું, પણ હવે સ્યમંતક મણી મને ના જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ના પાડી દીધી કે સ્યમંતક મણી મારે નથી જોતો. ભગવાને એ મણીનો તિરસ્કાર કર્યો. ત્યારથી પછી એવું કહેવાય છે કે એ મણીમાં જે વિશેષતા હતી ને એ બધી વિશેષતા શાંત થઈ ગઈ. પેલા એવું હતું કે મણી જ્યાં હોય એ વ્યક્તિના ભાગ્યનો ઉદય થઈ જતો. અને પછી એવું થયું કે એ સ્યમંતક મણી જ્યાં જ્યાં ગયો ને ત્યાં ત્યાં વિનાશ કર્યો, જ્યાં જ્યાં ગયો ત્યાં ત્યાં પતન કર્યું. જે જે રાજ્યમાં એ સ્યમંતક મણી ગયો ત્યાં ત્યાં વિનાશ સર્જ્યો, ત્યાં ત્યાં પતન થયું. અત્યારે જે કોહિનૂર નામનો જે હીરો છે ને એ જ સ્યમંતક મણી. એક સમય એવો હતો કે આખે આખા વિશ્વમાં 70% વિશ્વ ઉપર અંગ્રેજોનું શાસન હતું અને ભારત દેશમાં અંગ્રેજો આવ્યા અને અંગ્રેજોએ સ્યમંતક મણી લઈ લીધો કોઈક રાજ્ય પાસેથી, અને એ સ્યમંતક મણી જેવો અંગ્રેજો લીધો ને તે અંગ્રેજોનું તો રાજ્ય છે એ અસ્ત થઈ ગયું, વેરવિખેર થઈ ગયું. અત્યારે હાવ કચ્છ જેવડા નાનકડા દેશમાં એ શાસન કરે છે અંગ્રેજો બધા. અને અત્યારે પણ એ સ્યમંતક મણી ત્યાં છે. જે ઇંગ્લેન્ડના મહારાણી છે ને એ મહારાણી પોતે પોતાના મુગટમાં એ સ્યમંતક મણીને ધારણ કરે છે. ધીરે ધીરે એવું કહેવાય છે કે મણી પછી ઘસાતો આવ્યો, તૂટતો આવ્યો, એ મણીમાં ઘણા બધા ફેરફારો થયા, પણ તોય અત્યારે પણ બહુ તેજસ્વી છે. લગભગ અત્યારે પણ વિશ્વમાં સૌથી વધારેમાં વધારે જો કિંમતી કોઈ મણી હોય, કોઈ ડાયમંડ હોય તો એ સ્યમંતક મણી. એને અત્યારે કોહિનૂર હીરા તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ એ જ સ્યમંતક મણી જેણે આ બધાએ કજિયા કંકાસ કરાવડાવ્યા દ્વારિકામાં. અને